કવાજી, લો આ ફાઇલ મેલ દો.
હા હા, મેલું તમારો તો આજે ચોય મેળ ના પડ્યો.
અરે ભાઈ, આ ડોક્ટરે તો હવે ગેસ નું કીધું કો.
એ
પેલા રાવલ ડોક્ટર સાહેબ જોડે છે, એમને પથરીનું કીધું. આમ તો ડોક્ટર હોશિયાર છે, પણ કોઈ ખબર પડતી નહીં આપણને દુઃખની.
સાચી વાત સેતુજી, આપણા પાટણના ડોક્ટર એટલે તમારે કોઈ કહેવું જ ના પડે. તમે આ વચ્ચે જ્યાં કોઈ ખોટું કીધું, બધું સાચું જ કીધું. તમે જેટલું થતું હતું એટલું જ કીધું.
અરે ભાઈ, બધા ડોક્ટરોએ સાચું કીધું, મને ખબર છે, પણ આ દુઃખમાં કોઈ ખબર પડતી નહીં. હવે ગભાજી, હું શું કહું છું, પાટણ તો બધે ફરી વળ્યા હો.
હવે હા,
આમ તો પાટણ જેવા જો ડોક્ટર નહીં, તમારી વાત સાચી, પણ હવે છેલ્લી વાર મારે અમદાવાદ બતાવવું છે.
અમદાવાદ ને?
હા,
હા, તમારી ઈચ્છા એ પૂરી કરી દે, કેમ કે હવે છૂટકો નહીં મારે તો.
કારણ કે રિપોર્ટ કમ્પ્લીટ આવે પણ કોઈ દુઃખની ખબર પડતી નહીં.
હવે છે ને તમારે પાણી પાવું અને ગોદડું લાવું.
આ પોણી લાવો, ઘડીક કમ્પ્લીટ થઈ જાય અને ઘડીક દુખાવો થાય છે, શું કરવાનું? એટલે ઉપર ચોક ગોદડું નાખો છો, પોણી લાવજો.
ઠંડી આવતી હતી એટલે તમને.
એટલે સેતુજી, તો તમે આટલા બધા ડોક્ટર જોડે બતાવ્યું તો કોઈએ તમને દવા કરિયાલી જ નહીં હરખી?
એટલે આ દવા તો બધાય હાલે છે, પણ કોઈ ફેર પડતો નહીં. હવે અમદાવાદ જઈને બતાવવું છે.
તો તમે દવા ગળતા નહીં હોતા.
લા ભાઈ, તને શું વાત કરું, દવા તો આમ છે ને પેલી ચીલી ચવણું કહેવાય ને એટલી એટલી ગળે છે હંગાત.
દવા તો બધી ગળું છું જયદીપ. આ જો પાછો દુખાવો ઉપડ્યો.
એટલે તમે પેલા પ્રખ્યાત રાવલ ડોક્ટર પાસે જઈને આવ્યા હતા?
એમના જોડે જઈને આયા પાટણમાં ને આપણે જઈને આયા ભાઈ, જઈને આયા પાટણ, મહેસાણા, ગાંધીનગર, ચોય બાકી રાખ્યું નહીં, વિસનગર.
અલે યાર, હવે હવે
હવે અમદાવાદ છેલ્લી ઈચ્છા છે.
તો ચતુરજી, હું તમને એક સલાહ આલું, બોલો તમે કહો તો.
કેવી?
હવે તમે આટલા બધા ડોક્ટર જોડે બતાવ્યું છે ને, અને તમારું ચોય મેળ નહીં આવે, બરોબર?
ઓવે ઓવે ભાઈ, ચોય હમું નહીં આવે, રિપોર્ટ તો કમ્પ્લીટ આવે, પૂછી લો ગભાજી.
રિપોર્ટ તો બધા કમ્પ્લીટ આવે છે.
હવે તમે બધા ડોક્ટરની દવા લીધી, હવે તમે ભુવા નામના ડોક્ટરની દવા લો.
હા,
તમે કોઈ હવે ભુવો બોલાવો, જેમ કે મને તો આયરું કોઈક દેવ દુઃખ લાગે.
આપણે ભાઈ ભુવા પણ નહીં કરવી હો, રેવા દો રેવા દો, ના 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 ના.
હે સેતુજી, આ જયદીપે કીધું ને એ વાત સાચી છે, તમે ભુવા બોલાવી દો.
હા, એટલે આ ભાઈ, પણ મેં કીધું જ ખરી, હું ભુવા બુવા નહીં માનતો.
અને શેતુરજી, હું શું કહું ખબર હે?
હા,
ઇતિહાસ ગવાહ હે કે મોટું મોટું દુઃખ જે ડોક્ટર નહીં મટાડીએ કે ને, એ ભુવાએ ફટ મટાડી દીધું હે.
હશે હશે.
એટલે આ તમારું દુઃખ ના હોય ને તો એક વાર ખાલી ભુવાને બતાવી જુઓ.
એટલે હવે ભુવા પણ હું પડતો નહીં, એટલે મારો કોઈ કોન્ટેક એ નહીં.
સેતુજી, આટલી દવા કરાવી, આટલા દવાખાન કરાય, આ જુદી કોઈ મટ્યું તમને?
ના ભાઈ ના.
તો આ ભુવા બોલાવી લો એકવાર.
કોને ખબર કે ફેર પડી જાય તો.
હારું હડો ને, એ ટ્રાય માર દે હડજો ભાઈ, પણ
તમારા કોન્ટેક્ટમાં ના આવે તો હું સોમાજી પેલા ભુવા ખરા ને વાયના વાળે એને બોલાવી લઉં.
હા બોલાય દો બોલાય દો. અરે બાપા રે,
હલો.
ઊંઘવા દેજે ભાઈ.
હા, હોઈ
ભુવાજી બોલ્યા? હા, ગભાજી બોલ્યા કહું. હો હવે આપણા ઘેર આવજો ને, થોડું જોવાનું હતું. હો હવે આપણે પેલા કટરીવાળા ખેતરમાં. હોવે સાપરે. એ હા, એ હા, એ હો.
તું ચો હેડો જયદીપ.
મારે હવે જો શેતુરજી, નકા મારે થોડું કોમ આવી પડ્યું હોય, નકા હું તમારા હંગાત જ ને તો તમને દરેક ભુવા પાસેથી કમ્પ્લીટ ચોખ્ખું કરાવી આલો.
હા ના ના, એ તો અમારે ગભાજી બધું જોઈ લે. જો તમારે કોમ હોય તો વાંધો નહીં.
હા, એટલે ગભાજી મને લાગે થોડા હારા મને તો જોઈ લે બધું, બરાબર?
એમ નહીં, હારા એટલે અમે હારા જ છે. એનો ભાઈબંધ એટલે પૂછો ચેવો જીવ આલ દે એવો.
એટલે ભુવા પાણીમાં હારા એમ કઉ છું કે તમને થોડી ખબર પડતી છે ભુવા, કેમ કે ઓને કદી લાયા નહીં.
હા એમ. હા,
હા તમે નીકળજો એટલે લબ્બન કર ભાઈ, મને આ તવો લાગે આ બધું. આગો દેજે.
હું જાઉં હવે ખેતરમાં.
હારું આગો દે, પેલો ભૂવો આવવાનો છે.
હો, આવે એટલે ફોન કરજો મને.
હા. ઓ બાબા,
હા, તમે ફોન કર્યો છે સેતુજી?
ઓહો, આવો સુમા ભુવા, આવો આવો.
હા, જય માતાજી.
આ જય માતાજી, બેહો બેહો.
એ ભગવાન, બોલો.
અરે ભાઈ, અમારા કભાજીએ ફોન કર્યો તો આ પેટમાં જબર દુખે છે, રહેવાતું નથી, એટલે એ કે ભુવાજીને બોલાવો.
હવે ફોન આવ્યો તો હવે.
હવે અમે તો દવા કરી કરીને કંટાળે. આમ તો હું ભુવા પણ માનતો નહીં, પણ એ કીધું બોલાવો હડો તાર, એ જોઈ લે, કોઈ દેવ દુખ હોય તો આપણે જે હોય કરવા તૈયાર છે.
હા હા હા, બરાબર બરાબર. હારું, હું જોઈ લઉં તને થોડુંક, હું થોડું જોઈ લઉં.
હે આ જુઓ જુઓ, ઉભા રહો. પેલા મારા ભાઈ પેલા ગભાજીને બોલાવી દઉં.
બોલો.
લાવજો તમારો ફોન હોય તો એ નંબર ઉપર ફોન કરું. મારે ફોન એ પેલા ઘરે રહી ગયો છે, હાલ ના જોતા એ ભાઈ આવે એટલે.
લો. હા હા
ઓ બાબા, હલો. ઓ ઓ ઓ, એટલે એ પોણી તેલ લેવા જ્યું, સો વાળી ગમે એમાં વાળી દે એનો. એનો વાંધો નહીં. આ પેલા સોમાં ભુવા આયા છે ઘેર જોડ. હે જોડે વાળા ખેતરમાં સારું આયા. હા જોડે વાળા ખેતરમાં જ છે, આવે.
હા હા, સારું.
હે સોમા ભુવા, તમને શું લાગે, કમ્પ્લીટ થઈ જશે?
હા બોલો. એટલે હું જોઉં તાર ખબર પડે.
સારું સારું ભાઈ, એમની આમ તો તમે દુઃખો મટાડ્યા છે ને.
દુઃખ તો મેં જબર જબર દુઃખ મટાડી નાખ્યા છે.
આમ તો હું આમાં કોઈ માનતો નહીં, પણ અત્યારે આ બધું બહુ વધી ગયું છે એટલે કીધું ટ્રાય મારો.
હા, ના દુઃખ તો ગમે હોય તો હું દૂર કરી નાખું.
હા
આવો બુવાજી, આવો, જય માતાજી.
હા, જય જય માતાજી.
હા
એટલે પાથરવાનું લઈ આય ભાઈ.
હા, લેતા આવું.
હા ભાઈ, લે
સેતુજી, આ ખાટલો ઉભો કરજો ફટાફટ.
ઉભો કરજો.
બરોબર બરોબર, હું ઉભો કરું, બરોબર.
અરે વાંધો નહીં. હો પડ્યો.
તમારી તબિયત નરમ છે, બરોબર. એ ભગવાન.
આ કીધું આટલું હમું થઈ જાય તો આ ઘરે નવું બનાવી દેવું છે.
હા કબાજી બેહો.
આ બેઠા અમે તો.
હારું, હું જોઈ લ્યો.
આ જોઈ લો.
હા કબાજી, આ તો મારું પેલું કાઠું છે જબરજસ્ત.
હા, તે ગાડું તો એવું કરવાનું હવે?
એ આ તો મારાથી કોઈ મેળ પડે એવો નહીં, પણ એ ભૂવો ખતરનાક છે ને પેલો બકરાજી, એમને હું ફોન કરું એ એનાથી આરવી બનશે, મારથી બને એવું નથી.
તમ હા, તો તમે કોણ છો?
હું ભૂવો છું પણ એ મારા કરતા વધારે જાણે છે.
આખા ગામમાં તમે કરો છો ને તમે ભલા મોડે યાર, તમે ભુવા છો કોણ એ ખબર નહીં પડતી હવે.
પણ મારે હું ત્યાં પૂછું છું નહીં એટલે એને બોલાવું તારું જ મેળ પડે છે.
આ તો જલ્દી જલ્દી બોલાવી દો હેડો તમે.
એટલે તમારાથી થાય એમ નહીં એમ ને?
મારો અરે એ મટાડી દેશે.
હારું હારું ભાઈ, હેડો ને. એમ ચેવો ખતરનાક ભૂવો છે. આ એ જોઈ લો, હેડો.
હલો, હા બકરાજી, આપણે પેલા રસ્તે નતા નીકળ્યા રોડે રોડે, એ પેલો કટલી છે ને, અહીંયા કટલી અહીંયા પેલો ક્ષેત્રમાં ક્ષેત્ર વાસ્તે પેલો સાપરો રહ્યો, એ કણ તમે આવો.
કભાજી લેવા આવે કટલીએ તો.
એ કટલીમાં કભાજીને લેવા મેલું છું. હા હા, તરત આવો.
હા આવે છે.
આવે હો, જો જાજો ભાઈ. હા
હાલ તમે જો.
સુમાજી કટલે તો મેલ દીધા, હજુ ભુવાજી આયા ને આ તાપનો તપી જઉં છું. આ ભુવાજી હટ આવે તો સારી વાત છે ને, કે પછી હું તો ઘેર જઉં. એ ભુવાજી ભુવાજી,
એટલે કભાજી તમારું નામ?
આ કપાજી આ એમ પોતે.
એટલે આ ભલામણ
આવો, જય માતાજી, જય માતાજી, આવો.
અમે વળી પેલા શેડે વળી ગયા હતા.
હવે હું શું કહું છું, તમે બકરાજી પોતે તો હેડો.
હા, હોવે હોવે.
આમ તમારું જોવાનું કેવું છે બધું?
અમારું જોવાનું એટલે વાત જ જવા દો. અમે જો પડે ને સાફ કરી નાખે મને માતાના.
હા, એટલે સાપ એટલે
સાફ એટલે કહેવાનું બધું આમ કે દુઃખ સાફ કરી નાખે.
હા હા, સાચું સાચું. ભુવાજી ભુવાજી તમે માતાજી આવે.
હે, આ અમારો બોકીનો ભો હોય.
હા બુકીમાં હારું કરજો.
અમારે છે ને વાયણા બાયણા વાળા તો હું ભૂ હારે રાખું છું.
હા, અને તમે નહીં વાળતા
ના, હું વાયણા નહીં વાળતો. આપણને છે ને વાયણાનું નહીં ફાવતું.
તો શીખી જાય જોડે જોડે
ના ના, પછી આ વાયણા ઘરનું નહીં જોવાનું.
ભાઈ અમારે છે બૈરા છોકરા બધી છે.
એમ?
ઓય
તો મારું થોડું હગાની થોડું વાત કરજે ને, હું વાંચો છું.
હા, એ તો કરી નાખો. હળો તમે.
ભુવાજી આ થોડું આડું કર દો એટલે પેલા આવતા હોય બેહતા ફાવે.
હા બોલો. હા હાડો કરી નાખો. ઉભા રહો.
કરો કરો.
સતુજી, ભુવાજી આવી ગયા હો.
હે હા
ભુવાજી આવી ગયા.
એ આવો. હા
ભુવાજી, પાણી પાણી પીશો?
આવો રકમ લોકો.
હા, જય માતા.
લેતા આવું.
તમારો ફોન આવ્યો ને મારે પૂછ ચાલતી હતી.
હા હા,
આ ભાઈને તકલીફ છે આપણે?
ઓવે સેતુજી.
શું નામ છે ભાઈનું?
લો ભુવાજી.
ચાતુજી.
સેતુજી.
લપ્યો ભોજ્યો નકા હું નીકળવાનો હતો અમદાવાદની, મારે પૂછવું હતું આજે.
હા હા,
તે ભાઈ અમદાવાદ જવું જ જતા હો પેલા.
ના ના, મારો ફોન એટલે એને મત રહેવું પડે.
તો ભુવાજી પાણી પીરો તમે પેલા. શું કહો, મજામાં બીજી?
હો, મજા મજા.
હા હા,
હવે હું શું કહું છું, આ ભાઈને થોડું બોલતા આવડતું નહીં એવું લાગે મને.
એ ભાઈને આપણને તકલીફ હોય ને એટલે એવું રહેવાનું.
હા
હા કપાજી, પાટ પાટ લાવ્યો છે?
હા, તમારે ના લાવવાના આવે પાટ તો ભુવાજી લાવે.
લેતા આવો ને ભાઈ.
અલ્યા તમે તારા કોઈ બી ખેંચ્યો કોઈ દોણા લેતા હોય મુઠ્ઠી.
એવું કહું? લેતા આવું હેડો.
આમાં કોદાળા ભુવામ ગયા છો કે નહીં ગયા?
કેના જોડે વાત કરવાની સોમા કાકા?
આ બેઠા એની જોડે.
હવે આ તો અમારો તો કાકા થાય ને ભુવાજી છે, પણ હે બકરા ભુવા ચિયા છે.
હા હા, આ બકરાજી આ રહી.
હું બકરોજી ભુવો પોતે.
હવે બહુ દવા કરાઈ બરોબર, દવાખાના બહુ કર્યા, રિપોર્ટે બહુ કરાયો, બધું કમ્પ્લીટ આવે પણ દુઃખ હમું થતું નહીં હો.
તમે તારા ફાઇલો પડી છે, દવાઓ પડી છે, સુલામ નાખો, સુલામ નાખી દો.
હો લેતા લેતા શું લામ નાખવાની?
હવે ગળવા નહીં લગા બોલાવતો લગાવતો હોય એમ.
નાખતા આવું.
હું શું કહું છું, થોડા આગળ બે હોળો.
હા
હા લ્યો, એ ભગવાન.
કેટલા ટાઈમથી આમ તકલીફ છે તમને?
6 6 6 મહિનાથી.
કશો વાંધો નહીં. અન્નો વધાવો થાય વધાવો છે.
ભુવાજી, હું આવ્યો હો.
અન્નો મેળ છે.
નહીં નહીં, 10 કોણ છે?
અલ્યા આ પડ્યો એ જોવો તો ખરા.
10 ને 2 12.
હા તો વેન તો થયું ને.
એ આપણને નહીં ખબર પડતી
કોનું નામ વેણ છે? લ્યો
છે.
કે કેવું કરવું પડશે? વાયણું વાળવું પડશે એમને. એલા વગર નહીં મેળાવે એવું એમ ને? સારું હે.
હે બકરાજી, એ તો અમાર પથરા છે.
હા ઈ ડેરું બોલે છે
હે
કે ભાઈ સેતુજી આ વધાવો આવે કહીજો. છે વધાવો લો.
આ તો નવું છે.
આ તો વધાવો છે ને હવે.
હે
હું શું કહું છું, વાયણું તકલીફ ભાઈને મૂળ વધારે લાગે નહીં.
બાબા રે,
બહુ રોજ આવું કરે.
ગેસ થઈ ગયો છે, ગેસ ડોક્ટરે કીધું.
તમારે બધું સારું થઈ જશે, મૂળ વાયણું વાળવું પડશે. તમા ફોન
હા હા,
ચોકડ વાસિંડું વાળવાનું છે.
વાંચેનું નહીં, વાયણું વાળવાનું છે.
એ આપણને નહીં ખબર.
એ ઓનલો મજા ઓછા એટલે અમે વાયણાવાળા ભુવન બિહાર છે.
ભુવાજી, આની વેણ છે.
વેણ છે ને બસ હવે વાયણાવાળા ભુવન બિહાર આપણે.
હોવે.
તો સાતુજી, ગામમાં કોઈ ડેકલીઓ છે?
એ ડેકલીએ બેકલીએ ની અમને કોઈ ખબર પડતી નહીં. હું તો આ ભુવામાં જ નહીં માનતો, પણ આ ભાઈ કે દવાથી હમું નહીં આવતું, બોલાવો.
એટલે આ ભાઈ ગામમાં ડેકલીઓ છે કોઈ?
શું ભુવાજી શું?
ડેકલીઓ લાવવો પડશે.
તમારે લઈને આવવાનો હોય ડેકલી હતો.
એટલે નવરા ભળી ગયા છો અમને તમે લોકો, પાવડિયા લઈને ફરતા હશે અમે.
ભુવાજી જો ભુવાજી તમે એટલે ડેકલી તમારા હંગાત ના હોય.
એટલે તમારા ગામમાં છે કે નહીં એમ કહું છું.
ના, અમારા ગામમાં નહીં. એમ કરો, તમારે માતા જ લાવવાની છે ને.
હા, યા ભાઈને બિહારવાનો છે અમારે.
હા, તો હું કૂટી દઉં તો મને આવડે થોડું થોડું વગાડતો, ચાલશે ને?
આ સાલ છે ની ધોળ છે.
હા, તો હું લેતા આવું.
એ કે બોકીના ભુવા વાયણું વાળવાનું છે, બરાબર છે? અને ઘર થોડુંક તાજું માજું શેઠીઓ લાગે છે, ઓનલો મજાઓ થાય
લે બધા.
છે છે.
છે ને?
એ ભુવાજી, ઘર તાજુ માજુ હજુ હવે બનાવવાનું છે.
હા, એ તો વાંધો નહીં, થઈ જશે, બધું થઈ જશે.
એ ભુવાન દેખાઈ આવતું હોય.
કે સમા ભુવા, તારું ફોનનું પ્રમાણ રાખીશ, ઓનલો મજાઓ થાય
હા બોલો. હા
ઓ બાપા રે,
છે.
છે.
તો પેલા ભાઈ ડેકલીઓ લઈને જો એટલે આવે છે.
ઓહો, એ ભુવાજી, આ તો હવે દુખવા માંડી.
હા, તમારે છે ને આ છે ને માથે કામ જબરજસ્ત થઈ ગયું છે, આ વાળવું પડશે, નકર તમે મરી જાઓ હવા મહિનામાં તો.
એટલે તમે બધે વાળવા જાઓ છો?
આ પેચર વાળવા વાળા હું લઈને જ ફરું છું.
સમજી જો, પેલા મેલ્લા સીટીએમ વાળતા હોય એ રીતના વાસંડા લઈ.
હા,
આ કઈ સીટીએમ વાસંડા લઈને વાળતા હોય જ ને સોસાયટીઓ
અલ્યા ઈરા વાળવા વાળા નગરપાલિકા વાળા નહીં અમે.
તો
અલ્યા વાયણા વાળો, અલ્યા સોમા ભુવા તમે કોક કોકે ભલામણ.
આ ટાળો કરવાનો, ટાળો આમ માથે ટાળો કરવાનો
એવું. હા,
ભાઈ વાપરો, તમે એને ગામના ભુવા છો ને, તો વાળવાનો જે ખર્ચો થતો એને ખબર છે આમ?
હોય. અહીં તો હલાવી દઈએ હું ખર્ચો.
એમ નકા પછી
અલ્યા પાટમાં પગ આવે ભલા મણો, આમ થોડાક માણસાઈમાં રહો.
હા હરખા બેહો, હું તો મટી જાય.
અલ્યા આ તો ઓરિજિનલ જેવું લાભ વાગે છે. ભાઈ ભાઈ ચાલશે,
કેવું વગાડી ભુવાજી, હાથે બોલજો.
ડબલ વગાડ્યો ભાઈ.
કાલથી મને લઈ જાવ તમારે હંગાત પાવ એમ.
ના હો, ના પેલા આવો થોડો.
તમારે તો બોધી લાવો ને પા.
હા, એ બોખી માલક આવો ને પૈસાની થપીઓ મારાવો.
એ ભુવાજી, હા તો કહું, ડાકડું તો હું જોરદાર વગાડી, પણ ડાકડી તમારે ગાય પડશે, કેમ કે મને ગાતા નહીં
હા હા
એ બુવાજી,
આવડતું.
હા, તમે સર અમારા પગ પડે ને બધું સારું થઈ જ જાય,
કમ્પ્લીટ થઈ ગયું હાલ હો. પાછું આ તો દુખે.
એ તો મટી જાય.
થોડે થોડે મટાય.
હે બોકીના ફુવા આગળ હેડા હેડ હવે.
આ વધાવો આવે તો બોખીમાં આવશે પાટ ઉપર.
હા
છે
છે છે ભુવાજી,
છે
છે છે.
છે.
થોડો હરખા બેસી ગયો.
વગાડું.
તમે બધા ચાલુ કરો.
વાગતું નહીં બરોબર.
એ બોકી ધૂણવા આવો ના, આવો આવો, હમણાંથી અઠવાડિયાથી ગજવામાં કોઈ પૈસા નહીં લ્યા.
હાચું હાચું.
ખમા ખમા.
બકરા બુઆ,
હા
લે વધાવો
છે છે છે.
છે. ભાઈને બેઠો કરો.
આ બોકીમાં ધૂણવા આવ્યા છે, હળો ઉભા થાઓ.
ચિયમાં
બોકીમાં અમારે
બોખીમાં
પણ ભુવાજી આ તો આદમી છે.
અલ્યા અલ્યા હોય અમદાવાદ મહેરબાની કરો કોક.
પણ ના ભુવાજી હાચું કીધું, બોખીમાં તો બૈરું કહેવાય.
બોખીમાં તો પવન આવે છે અહીંયા.
હા એવું છે એમ ને.
ઓવર
સારું કર.
એ બોકી બોકી અમારા હમો લમણો કરી લે, વાયણાનું ગોઠવ કે ના.
ઓલા ઓલા કબાજી વાલા.
બકરા બુઆ, મુખીમાનું અપમાન થયું લાગે છે.
હા ભાઈ અપમાન કરતા નહીં હો, કાઠું પડી જાય પાછું.
ક્યાંનું?
આ બોકીમાનું
એટલે દોત વગર ના છે અરે.
ઓવે એના ઘેરથી બોકી થઈ ગયા હતા અને મરી ગયા હતા,
હા તો પણ એ પાટણમાં જઈને દોત નખાઈ દેવા પડે.
પણ એ જીવતા રહેતો ને ખાવું ને.
તો મોહણી એમ જવું તું
બકરાજી, એના કહી દો
હા
કે વાયણાના પેલા 11,000 રૂપિયા દંડ થશે.
ભાઈ 11,000 રૂપિયા શેડે બાંધવા પડશે.
ડાભી બાજુ.
આ ડાબી કે જમણી કોઈ બી હતું.
એટલે એમ કે છે કે વાયન કોઈ એમ
હા હા હોય 11,000 બાંધવા પડશે આ ભાઈના શેડે માથે વાળવા.
હા ભુવાજી, એ સતુજી, દુઃખ છે તમારને, મને શું કહો છો?
હા
કાઢો આમ કાઢો.
એટલે પણ દવાખાનામાં પૈસા નાખી નાખીને થાકે. હવે ઓય પૈસા નાખવાના.
1 કિલો સવાણો,
1 કિલો સાવણું
1 કિલો ગોટા, ગોટા કે પેડા રાખો,
જે રાખો સારું હોય રાખો,
પેડા રાખો.
કિલો પેડા.
એટલે પણ અમાર મહાદેવની વાડીમાં જમણવાર છે, એ ખાવા આવી જજો.
ભુવાજી
એટલે ખાવાનું નહીં, તમારા માથે ફેરવવું પડશે. આ કે નહીં મટે આવું તો કશું
મારા માથે તો ટોપી છે.
એ અમે લોકો ફેવરીએ, તમારું કામ નહીં. એનું નામ વધાવો નાખજે એટલે આપણે હા એટલે એમ કે વાત કરીએ.
શું ભુવાજી, શું
લે વધાવો.
છે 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 કશું જોવાનું નહીં જરૂર.
છે ભુવાજી?
અને એક વેણ આવે.
બસ ભાઈ આટલું કરવું પડશે.
જો ભુવાજી,
રેડી
હા
જો આ ભાઈએ છે ને એટલો ભાઈબંધ છે મારો. તમે કહેતા નહીં તો એક મહિના ને 11,000 ને
11.
11,000
11 ના ડબલ 22 હાલવા છે, પણ આ ભાઈને મટી જાવ જોવે કમ્પ્લેટ.
અને ફાઈટ કેજો, જો ના મટે ને તો બકરાજીને ફાઈટ કેજો બોકી ઉજીને. ભાઈ ધૂળવા લાવ.
નખમાં દુઃખ નહીં રે તમારે.
2 મિનિટ ચાચુજી, હાલ તો પૈસા પછી તમારે હાલ લેવા પડશે હો પાછા.
હારું હારું હાલ દુખાવો પણ મટી ગયો અને પાછો ચડે ને મટી જાય છે.
કોઈ મેલો 11,000 રૂપિયા અને સવાણું ને પેડા.
હે ભુવાજી, હે આ ડેકડી વગાડે થોડું ઘણું હાલશો કે નહીં કોઈ?
હાલ તો અમે તમારા ખંચેરા, તમે હાલ પેલા બધો વ્યવહાર પટાવો અને દેખલું વકાડો ભાઈ ધૂણે કરી.
હા
એ ભાઈ વાયણાની તૈયારી થાય.
બકરાજી
હા,
કહી જાઓ કે 11,000 રૂપિયા પાટ ઉપર રોકડા મેલે.
11,000 રૂપિયા ભાઈ પાટ ઉપર મેલો.
હે ભુવાજી,
અને તમારે ભાઈ લાવવાની તેવડ સવાણું બવાણું ના હોય તો કિલો કિલોના પૈસા મેલી દો.
ભુવાજી જો અત્યારે આવા ખરાબ બપોરનું ચો લેવા જવું, તમે રોકડું હાલ લે બરોબર, પણ છે ને હાલ ઘરમાં પડ્યા છે આપણે બીજા ઘેર બરોબર, ગામમાં તમે જાઓ એટલે તમે નાલતો જવું બરોબર ને?
વાત ચાલે. હા, કશો વાંધો નહીં. લાવો ભાઈ, બુકિંગ જોડવા લાવો કે આ બધું આપણે કરતા ભાઈને સારું થઈ જાય ને.
બકરાજી આ વધાવા આવે ત્યારે નાકમાં દુઃખ નહીં રે.
હા ભાઈ, તને નકમાય દુઃખ નહીં રે, વધાવો છે.
પણ નખ તો મેં કપાઈ નાખ્યા છે ભુવાજી.
હા, એટલે મૂળ પોગર છે તો ખરા ને.
ભુવાજી આ બધી વાત સાચી, તમે શોખ ચમ નહીં પાડતા આ દુઃખનું?
હા
આ દેવથી હોય નળે છે,
ભાઈ, શોક પાડી છે બુકિંગ માન
એટલે તને કહેતો તો ગભા કે ભુવાપણીમાં ના પડાય.
પણ
પણ શું કરે હવે, દેવ દૂર જે આ તો કે છે એટલે માનવું પડે આપણે ભાઈ.
ભાઈ શું દુઃખ છે કેજે કે શું વાળવાનું છે?
પેટમાં દુખે, પેટમાં.
ગેસ થઈ ગયો છે.
હા,
લ્યો આ વધાવા આવે તો કહું
તે
છે ભુવાજી તમારે ભાઈ કલમ દેવની તૂટતી હો, રેકોર્ડ છે.
છે તો શેતુરજીને કહો તમે તે બહાર જતા ફરવા
ફરવા જતા હમણાં ચોય.
સુરત, બોમ્બે, અમેરિકા બધે ફરું છું.
હા,
વિઝા ગઢાઈ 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 ગઢાઈ.
એમ જ ઘરે લઈને આયા કોક નવું. ભાઈ તમારે વાયણું વાળવું પડશે, નકા ભાઈ એકવી દાડામાં તમે હાજર રહેશો નહીં.
તો ચો જશું? હા, ફરીથી અમેરિકા ને એકવી દાડે હું જઉં છું.
અમે
હાચું ભુવાજી, હાચું.
એ ભુવાજી થોડી ખમાયા કરજો હોય ને થોડું કેવું છે મારે હો. હે સાચી વાત કહું, આ બધા તમે એકલા ફરીને આયા?
હા,
આ ભાઈ જેવાના ભાઈબંધને ભૂલી ગયા તમે?
હવે તને લઈ જઈશ. એકવી દાડાનું કીધું ને એ જ જવાનું મારે.
તને મારી હાય લાગે કરજી ના હું થાય
ભાઈ જો સાતુજી, તમે અમે એકા ચોક જિલ્લા છો અને
હા, અને એકવી દાડે તમે કીધું ને જવાનું છે હો.
એકવી દાડે મરી જાઓ, આ તો બોલાવશો નહીં તો.
અહીંયા નથી જવાનું, ઉપર જતા રહે એક વિદાડે.
ઓવે આ તો બહુ કાઠું છે આ રીતે નિવાળાવો તો સુમા ફુવા કહો.
સાચી વાત છે.
એક મિનિટ, એક મિનિટ. લો ભુવાજી, વાળી દો હો.
એ છેલ્લે વાળો પૈસા મેલો હળો. અરે ભાઈ તું ડેકલું વગાડ બરોબર હે. કે લેબુ કે લેબુ કે લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
ભુવાજી
હા બોલો.
11,000 રૂપિયા મેલાવો તમારા ગોમના ભાઈ પાસે.
કે લેબુ કે લેબુ હારું ઘર પાળી જો જાય, કે લેબુ થપિયો લાવતું જાય જાય.
લાવો 11,000 હેડો.
મોડું થાય છે ભુવાજી.
એ કપાજી
હા
હવે પૈસા મેલો એટલે આગળ થાય.
11,000 રૂપિયા.
ભુવાજી,
હા,
ઉભા રહો, ઉભા રહો. ગીતો હારા ગોસો એ ચાલુ રાખો.
એટલે એ તો શું અમારા ભુવા પેણીમાં આવા ગીતો ના કરે મેળ ના પડે એમ.
હે ભોજ, હું શું કહું છું, આ ઢગલો તૂટી જશે હાલ તો.
હા. હા, ચાલે ચાલે, તમે હવે પૈસા લેતા હળો ફટાફટ હળો.
હું ઘરે જોતા ઉભો ના હોય તો પૈસા તો કોઈ લઈ લો ને વસ્તુ કોઈ હાલે તો ચાલે.
હા લેતા. હા ચાલે, બધું ચાલે, બધું હાલે અમારે. જો
એટલે ગભાજી ઓય કોક હતું.
તમારે દુઃખ મટાડવું છે કે નહીં મટાડવું?
એ કોઈ નતો
હવે હવે
તો ભલામણા આયા તારના પડી ગયા છો, મરી જા હોવા મણામાં.
તો ઉભા થઈને
લે પણ આમાં મને ખબર નહીં પડતી. આ તમે હે હે કે કે હું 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 એ મને ખબર નહીં પડતી આ બધી.
અલ્યા લાખ રૂપિયા ખર્ચે બકરો ભુવો ને બોકીનો ભુવો ના પડે. તમારા હારા કેવા કે અમે તમારા ઘરે છો.
હે ભુવાજી, તમે હમણાં ઘડીક નહીં એ શું કરતા હતા?
હા, એ તો અમાને ડેરા આવે એમાં,
અપમાન નહીં થતો ને
એ તો થાય, એમાં કોઈ ચિંતા કરવાની.
બુવાજી, જો હાથ તો કહું, અમારે બે ભાઈબંધ છે ને, પણ ઘરમાં ફૂંચી ખાવા રાખ્યું નહીં, બધા ફરી ફરીને છે ને એને જોડે જોડે મને કંગાળ કરી દીધો છે.
હા શું કહો?
આ બધા ગધે છે ને, આ 12,500 નો ફોન છે બરોબર, આ વાયણાના, અને 500 કિલો કિલો આવે ને એ 250 250 રૂપિયા પેડા અને ચવાણું તમારે આવી ગયું.
હા અલ્યા પણ આ તો 3-4 હજાર રૂપિયાનું જ છે.
કેટલા લાયા હતા?
અરે 15,500
એટલે 4,000 વાયણામાં આપણે ગણી નાખા, કશો વાંધો નહીં. બીજા થોડા રોકડા લાવવા પડશે.
અને વાણા કેટલા આવશે?
આલ દે, તને નવો લઈ આ લઈશ.
આ 2,500 રૂપિયા 4 ને 3 7,500 રૂપિયા જેવું થાય. બીજામાં રોકડા લેતા આવો.
હા, રોકડા લેતા હો ભાઈ.
હા લેતા આવો.
બકરાજી?
હા
મારે બોખીને એક બીજી જગ્યાએ વેણો વાળવા જવાનું છે,
આ તો બસ એનું કરીને આપણે તો જ
એને મેં કહું તો આવે.
અરે માં
ઓ બાબા
આવી ગયા લઈને
લઈને આવતા રહ્યા, આવા તો ઘર ચો સીટું છે આ રહ્યું બાબુ.
હા, ફટાફટ પટાઈ દો હડો.
ફટાફટ પાલ લાવો લાવો.
એટલે સેતુજી સેતુજી નાથે હાલે
ભાઈ, મારા પૈસા મારા જ હાથે આલે. લો બકરા.
મારા છે હંગરેલા.
બકરાજી, અપમાન નહીં થતો ને?
હા હવે સોનું મનું જે હોય લઈ લે ને, શોખે અપમાન જ કરતા.
એ બકરાજી, મારો કોક કરજો પાછું.
હા હા, એ તો મને ખબર જ છે કે તમારો ફોન આવે ને.
હા હા,
લ્યો 1000 રૂપિયા.
ભુવાજી, આ ઝપલો નો જોરદાર લાવશું તમે છે ને.
જીવ કંપાય છે.
ના ના, ઘણા, ઓહો, ઘણા ઘણા 1000 રૂપિયા ઘણા થઈ ગયા આપણે.
લ્યો જો, અમારે આમાંથી રૂપિયો જોતો નહીં, આ બધું વાયણામ જાય, બરાબર છે.
હા બરોબર.
બાકી અમે છે ને ઘરના પેટ્રોલ બાઈ અને લોકોના કામ કરવા.
એક મિનિટ એક મિનિટ, આમાં જે અમને એમ કીધું કે અમારે રૂપિયો લેવાનો નહીં, તો ચેડે ચેડે જ્યાં ચોક નાખે તો લઈને આવતા રહેજે, રૂપિયા પાછા આવે.
હા તો ભુવાજી, હા હા ભુવાજી, આ તો થોડું વગાડું.
હા હા, વગાડો વગાડો વગાડો,
એટલે ચો નાખવાના છો?
તમારા માથે ફેવરા.
ભુવાજી, તમે કોઈ ગીત બી તારું કે નાખો માતાજીનું.
હા હા, કઈ નાખો.
બકરાજી, આ વેણો હવે માથે ફેવરો છું, બરોબર?
હા હા હા, એ તો તમે ઊભા થઈને ફેરવવું પડશે અહીંયા. બે
ઊભા થઈને પહેરો.
માથે ફેરવો.
જય મા બો.
તું ભાઈ આ ડેકલો વગાડ.
હા
હા તમે ડેકલો વગાડ.
બકરાજી,
બોગીના ભુવા તું બરોબર વાયણો વાળતો.
બકરાજી હબળો, હવે ધોઈને મૂડી મૂડી બધું સાફ કરી અને આનો દુઃખ તો કોઈ મટવાનું નથી.
હા હા, નહીં.
હે બુવાજી, શું કીધું?
હા, એટલે દુઃખ તમારા ટેપુ રહે નહીં અને રહી જાય ને તો નંબર લઈ લો.
હા
અડધી રાતે ફોન સીધો પડશે. ફોન નંબર વધાવો છે કે એક જ
થઈ થઈ
છે છે બુવાજી છે.
બરાબર છે?
બકરાજી, હવે જો આ વેણ પડે તો આપણે નીકળવાનું કરવું પડશે.
હા,
બુવાજી નહીં નહીં નહીં, બુવાજી આયા રે બે.
છે છે. તમે ઓછો બરોબર
છે છે છે.
છે
જુઓ, 14 તે વેન થાય કાક.
14 છે, 14 દોડા.
વેણ થાય.
એ આપણને નહીં.
તો અમે વચ્ચે નીકળો ને તો તમે અમારા આમું લમણો કરતા નહીં, અમે તમારા આમું ના કરતા. બરાબર?
હારું, ફરી જાઓ.
બરોબર છે. તમે આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
એ 2 મિનિટ, તમે કીધું એ પ્રમાણે મટી જાય ને.
માટી જાહે બકરાજીને ના માટે ફાઈટ કહેજો. શું કહેજો?
બરાબર, પૂછી લો હાલ.
પૂછી લો.
હે મટી કે નહીં?
દુખાય.
દુખાય.
એટલે ધીરે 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 માટે તમે આમ ફરી જાઓ,
ભાઈ, આ ભુવાન પૂછી દો.
હા હા,
હા તું બુવાજી તાર પાય બેઠો બેઠો વગાડું હો.
આમ
આમ ફરી જાઓ.
વાળનો વાળનો વાળ્યા પછી હવે બેહાય નહીં.
ભુવાજી આમ ભરજો. હા, આમ ભરજો.
તમારે ભોજ અમારે હરે આવવાનું છે ને?
હા, હું હેડી ગયું.
ચાલો,
હા, હડો, આપણું કામ થઈ ગયું હવે.
સદાય તમારે રહેજો ભાઈ દુખો.
હા.